આપણે આવી ગયા છે ભાઈબંધના ખેતરે, મચ્છી બનાવીશું. આજ મચ્છી બનાવવાની છે ભાઈબંધના ખેતરે. આપણે ડુંગળી લસણનો પેસ્ટ નાખી દીધો છે. મચ્છી બનાવવાનું ચાલુ કર્યું છે આપણે. તે છે હવે થોડીક હળદર નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું. અને આપણા મોટા ભાઈ ગયા છે મચ્છી ધોવા, ધોઈને આવી જાય એટલે મચ્છી નાખી દેવાની છે આમાં. લવિંગ તીખાની ભૂકી નાખીને આપણે હલાવીએ છે. આપણી મચ્છી ધોવાઈને આવી જાય. આપણો મસાલો પાકી ગયો છે, તેલ છોડવા માંડ્યું છે. મસાલો તેલ છોડવા માંડ્યું છે, મસાલો આપણો પાકી ગયો છે. મચ્છી કઢી હમણાં બનીને તૈયાર થઈ જશે. આમાં હમણાં જો મચ્છી ધોવાઈને આવી જાય એટલે આમાં નાખવાની છે. પાણી આપણું ઉકળી ગયું છે, હવે આપણે મચ્છીના પીસ નાખીશું આમાં. ગ્રેવી ફર્સ્ટ ક્લાસ બની ગઈ છે. હલાવી નાખીશું ચમચેથી. ગ્રેવી એક નંબર બની છે. મચ્છી ઉકળી જાય. દે તો મોબાઈલ. તૈયાર થઈ ગઈ છે. ધાણા ભાજી નાખી દીધી છે.